હિંમતનગરના રાયગઢમાં પશુપાલકોનો અનોખો વિરોધ. પશુપાલકોએ દૂધપાક બનાવી વિદ્યાર્થીઓ અને ગરીબ લોકોને ખવડાવ્યો. ગામની શાળામાં જઈ વિદ્યાર્થીઓને દૂધપાક ખવડાવ્યો. રાયગઢના પશુપાલકોના નિર્ણયની ગામ લોકોએ પ્રશંસા પણ કરી. રસ્તા પર દૂધ ન ઠાલવવા પશુપાલકોને લોકોએ અપીલ કરી અને ડેરી તરફથી યોગ્ય ભાવફેર મળે તેવી પશુપાલકો માંગ કરી રહ્યા છે.
અમારા રાયગઢ ગામના પશુપાલકોએ દૂધને કાજળ સમજી, પવિત્ર સમજી, ધર્મની રીતે પણ આપણી સંસ્કૃતિ પ્રમાણે દૂધને રસ્તામાં ન ઢોળાય એવી ભાવના સાથે એમને દૂધપાક બનાવી અને અમારા તમામ બાળકોને એમને આજે બે બે ગ્લાસ દૂધપાક પીવડાવ્યો. બાળકો પણ ખુશ થયા અને ખરેખર એમને આ સંસ્કૃતિનો એક સદુપયોગ કર્યો કહેવાય. આમ દૂધ રસ્તામાં ઢોળવું એ બહુ ખોટું છે, દૂધનો દુરુપયોગ ન કરાય. આ ઈશ્વરને ચડવાવાળું કાજળ છે, તો કોઈ ગરીબોનું દાન કરો, એ રીતે તમે વિરોધ કરશો તો એ સારું લાગશે.
છેલ્લા 5 વર્ષના આંકડા બોલું તો 20%ની સમથિંગ 17%, 18%, 19%, 22% સુધી ભાવફેર વહેંચેલ છે. જ્યારે આ સાલ એકદમ અડધો એટલે કે 9.75% આ સાલ ભાવફેર આપ્યો છે આ લોકોએ. એટલે એક તો દૂધનો ધંધો એક તો મૃતપ્રાય અવસ્થામાં થઈ ગયો છે. નવી પેઢી તો આ ધંધાને સ્વીકારવા માંગતી જ નથી. તમામ પશુપાલકોની એક જ ઈચ્છા છે કે હવે આ આયોજકો જે વાયદા કરે છે એ હવે બિલકુલ ચલાવી લેવા માંગતા નથી. સીધો જ ભાવફેર ટાઈમ ટુ ટાઈમ જાહેર કરી દેવાની, ખાતામાં નાખી દેવાની જરૂર છે. 20%ની સમથિંગ 18થી 20%.
એ દૂધ બંધ કરવામાં આવ્યું છે એ દૂધનો વેડફાટ નહીં, પરંતુ અમે અમારા ગામના સમાજ વતીથી અને અમે પોતે દરેકને રાયગઢ ગામની શાળા ના 1200થી વધુ બાળકોને અમે દૂધપાક બનાવીને આપીએ છીએ, તેમજ ગરીબ લોકોને અમે એ દૂધપાક આપીએ છીએ.
જો પશુપાલકોએ દૂધનો એવી રીતે બગાડ ન કરવો જોઈએ, દૂધને કોઈ મદદગારને આપવું જોઈએ જેથી તેનો બગાડ ન થાય. અને આજે અમારી શાળામાં જે વિદ્યાર્થીઓને જેટલું જોઈએ તેટલું તેમને દૂધ પાકનું બે બે ગ્લાસ આપ્યા હતા અને જેને ભાવે એટલું આપ્યું હતું.